અમદાવાદમાં પૂરપાટ દોડતી પોલીસની જ ગાડીએ સર્જ્યો અકસ્માત, પાર્ક કરેલી કારને મારી ટક્કર. નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદના ગોતા વિસ્તારમાં વંદે માતરમ રોડ પર આવેલા સોયાના તિલક નજીક શનિવારે 15મી નવેમ્બર રાત્રે અકસ્માત સર્જાયો હતો. અહીં રોડ સાઈડમાં પાર્ક કરેલી કારને પાછળથી પોલીસની 112 જનરક્ષક ગાડીએ જોરદાર ટક્કર મારી હતી. અકસ્માત બાદ ઘટના સ્થળે ભેગા થયેલા લોકોએ ડ્રાઈવર પર નશાની હાલતમાં હોવાનો આક્ષેપ લગાવ્યો હતો. મળતી માહિતી અનુસાર આ અકસ્માત થતાની સાથે જ સ્થાનિક લોકો ભેગા થઈ ગયા હતા અને તેમણે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. સ્થાનિક લોકોએ જ્યારે 112 જનરક્ષક ગાડીની અંદર તપાસ કરી ત્યારે ગાડીમાંથી તૂટેલી હાલતમાં સિરપની એક બોટલ મળી આવી હતી, જેના કારણે ડ્રાઈવર નશાની હાલતમાં હોવાની આશંકા વધુ મજબૂત બની હતી. સ્થાનિકોએ દાવો કર્યો છે કે પોલીસની ગાડીનો ડ્રાઈવર નશાની હાલતમાં હતો, જેના કારણે આ અકસ્માત સર્જાયો છે. બનાવની જાણ થતાં જ એ ડિવિઝન ટ્રાફિક પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસ શરૂ કરી હતી. પોલીસ અધિકારીના જણાવ્યા અનુસાર અકસ્માત કરનાર પોલીસ ડ્રાઈવરને મેડિકલ તપાસ માટે મોકલવામાં આવ્યો છે. કારમાં જે સિરપીની બોટલ મળી આવી હતી તે મામલે સોલા પોલીસને જાણ કરવામાં આવી છે. સોલા પોલીસ આ સિરપીની બોટલ કયા પ્રકારની છે અને કયા કારણોસર ગાડીમાં હતી તે અંગે તપાસ કરશે. ઉલ્લેખનીય છે કે પોલીસના જ વાહન દ્વારા અકસ્માત સર્જાતા અને તેમાં નશાના પદાર્થની શંકાસ્પદ બોટલ મળી આવતા આ મામલો શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે. મિત્રો, આવી જ ખબર જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.